વડોદરા શહેરની સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી હાલાકીને લઈને NSUI દ્વારા આજે વોર્ડનને રજૂઆત કરી કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. વડોદરા એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ખાતે આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને વિદ્યાર્થીનીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. એનએસયુઆઈએ સમરસ હોસ્ટેલ ગર્લ્સના વોર્ડન હેતલ રાવલને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. એનએસયુઆઈએ જે પણ કોન્ટ્રાક્ટર હલકી ગુણવત્તાનું અનાજ તેમજ જમવા બનાવવામાં સાફ સફાઈ નથી રાખવા તેવા કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો પોલિટેકનિકની સમરસ હોસ્ટેલમાં NSUI રજૂઆતના પગલે ઇન્ચાર્જ વોર્ડન હેતલબેન રાવલે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે એજન્સીને નિયમો અનુસાર કાર્યવાહી તથા પેનલ્ટી અને બ્લેકલિસ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
અરે મેનેજમેન્ટ, રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, ન્યાય આપો, ન્યાય આપો.
જે તે એમને.
જેવી રીતે ગર્લ્સ સમરસ કોલેજમાં જે જમવાની ગુણવત્તામાં જે અનાજ વપરાય છે એ બી હલકી ક્વોલિટીનું હોય છે અને અવારનવાર જે જીવજંતુઓ છે તે પણ અંદર નીકળતા રહેતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થીનીઓ સાથે અમે વાત કરી, એનએસયુઆઈના સંગઠનના બધા મિત્રો એને વાતચીત કરી તો કીધું કે અમારા જે બ્લોકમાં છે તે પાણીની પણ સમસ્યા છે. સી બ્લોકની વિદ્યાર્થીઓને બી બ્લોકમાં પાણી ભરવા જવું પડે છે. બીજી બધી ઘણા એવા મુદ્દાઓ છે, સાફ સફાઈના મુદ્દાઓ છે. જ્યારે વિદ્યાર્થીનીઓ નીચે જમવા માટે જાય છે તો ફક્ત એક કાઉન્ટર હોય છે, જેના લીધે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઈનમાં ઊભો રહેવા પડે. એટલે આવી ઘણી સમસ્યાઓથી અને અગાઉ પણ NSUI આવી વિદ્યાર્થીઓ સાથે રહીને અગાઉ પણ સમરસ સાથે અમે રજૂઆત કરી છે. આજે અમે વોર્ડનને બી આવવો જોઈએ, કેમ કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથેના આવા છેડા NSUI કદાપી ચલાવી નહીં લે અને જો તાત્કાલિક ધોરણે એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં NSUI વિદ્યાર્થીનીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. અત્યારે વોર્ડન મેડમને અમે વાતચીત કરી ત્યારે મેડમ વોર્ડન ઇન્ચાર્જે અમને કીધું છે કે જે બી કોન્ટ્રાક્ટર હતો એમના પર અમે વાતચીત કરી છે, એના પર કમિટી બેસાડી છે અને ગાંધીનગર પણ વાત મોકલી છે. એટલે ટૂંક જ સમયમાં આનો નિકાલ આવી જશે અને નવા કોન્ટ્રાક્ટરને અમે હાયર કરીને નવા કોન્ટ્રાક્ટરની અમે નિમણૂક કરી.